वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा। निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! મંગલ મૂર્તિ મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! हर शाम आती है एक याद लेकर, हर शाम जाती है एक याद देकर। आज की यह शाम आई है बहुत ही खास, जो आई है हम सबको यहाँ एक साथ लेकर। Welcome to all of you. આજના આ ભવ્ય કાર્યક્રમની શરૂઆત ગણપતિ બાપ્પાના શ્રી ચરણોમાં વંદન કરીને કરીએ. નમસ્કાર. આવો આવો, પધારો. અહીં આવેલા માનવંતા મહેમાનો અને વાલીઓનું હું કેશવ આપ સૌનું તપોવન સ્કૂલ વતી સ્વાગત કરું છું. આપણી આજની ઉડાન 2024ની યાત્રા આપણને હસાવશે, રડાવશે, ઇન શોર્ટ ખૂબ મજા કરાવશે. અને આજની આ યાત્રાની શરૂઆત મારો એક ફ્રેન્ડ આવે છે યુએસથી, એને મળીને કરીએ.
હેલો કેશવ.
જો આવી ગયો. એ જીગરિયા, welcome, welcome, welcome to our motherland. <laughs> શું કે છે ભાઈબંધ?
ઓ my God!
શું થયું?
ભાઈબંધ વર્ડ સાંભળ્યો ને કેટલો ટાઈમ થઈ ગયો યાર.
<laughs> ભાઈ, ભલે તું ગમે એટલો અમેરિકન થઈ જા, પણ પોતાના વતનની વાત જ અલગ છે. અરે, આજ તો ખાસિયત છે અહીંની માટીની.
હા, એ તો છે જ. બટ ત્યાં જો લોકો કેટલી મહેનત કરે છે, એટલે જ અમેરિકા એટલું આગળ છે. અહીંયા તો બધાને હક જોઈએ છે, પણ જવાબદારી કોઈને નથી જોતી. બધા કાવડ છે, કાવડ.
એ ભાઈ, તારા બાપા જો કાવડ હોત ને તો આજે તું યુએસ સુધી ના પહોંચી શક્યો હોત, સમજ્યો?
હા હા, ઓ સોરી સોરી, એટલે બધા જ કાવડ નથી હોતા.
હા હા, હવે બોલને, કેમ, શું થયું? હે, બોલને. કંઈ નહીં, ચલ ભાઈ, જલ્દી ઘરે ચાલો અને વિઘ્નહર્તા દેવને વંદન કરીએ અને શરૂઆત કરીએ ઉડાન 2024ની.
You are right, bro.
હા.
ચાલો ચાલો ચાલો.
ચલો ચલો ચલો. ગણપતિ બાપ્પા મોર્યા.
ગણેશ સ્તુતિ લઈને આવે છે સ્ટાન્ડર્ડ 8, 9th and 11thના boys.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, गोंदिल लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव। जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
हे गणराय तेरे बिना मैं आदि स्तुताय कहाँ चला मैं। हे गणराय तेरे बिना मैं आदि स्तुताय कहाँ चला मैं। आकार लेने लगा ख्वाब मेरा, साकार होते रुका ख्वाब मेरा। नी दा पा मेरे अधूरे ख्वाब सा नी नी दा दा पा कर दे, कर दे तू पूरे आज। सा नी दा पा नी दा पा म ग सा प प द प द नी।
तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तो हमको पाना है।
ગણપતિ સ્થાપન બાદ હવે દીપ પ્રાગટ્ય માટે હું વિનંતી કરીશ ડૉક્ટર રમેશભાઈ બોડા સાહેબ, અગ્રણીય બિલ્ડર ડીએલ રંગપરિયા સાહેબ, અગ્રણીય ઉદ્યોગપતિ જયંતિભાઈ રાજકોટિયા સાહેબ, સામાજિક કાર્યકર નરેન્દ્રભાઈ, અગ્રણીય ઉદ્યોગપતિ દિનેશભાઈ રંગપરિયા વગેરે અતિથિશ્રીઓને લઈને રંગપરિયા અશોક સર, સાંજા સર તેમજ ભાલોડિયા સર સ્ટેજ પર પધારશે અને દીપ પ્રગટાવી ઈશ્વરનું આહવાન કરશે.
જ્યોતિ પરમ જ્યોતિ,
દીપજ્યોતિ પરમ જ્યોતિ, દીપજ્યોતિ જનાર્દનઃ, દીપો હરતુ મે પાપમ, દીપજ્યોતિ નમોસ્તુતે. શુભં કરોતુ કલ્યાણમ, આરોગ્યં સુખ સંપદઃ, દ્વેષબુદ્ધિવિનાશાય આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મજ્યોતિ પ્રદીપ્તાય બ્રહ્મજ્યોતિ નમોસ્તુતે. બ્રહ્મજ્યોતિ પ્રદીપ્તાય ગુરુર્જ્યોતિ
दीपज्योति પરમ જ્યોતિ.
દીપજ્યોતિ પરમ જ્યોતિ, દીપજ્યોતિ જનાર્દનઃ, દીપો હરતુ મે પાપમ, દીપજ્યોતિ નમોસ્તુતે. શુભં કરોતુ કલ્યાણમ, આરોગ્યં સુખ સંપદઃ, દ્વેષબુદ્ધિવિનાશાય, આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મજ્યોતિ પ્રદીપ્તાય, બ્રહ્મજ્યોતિ નમોસ્તુતે. બ્રહ્મજ્યોતિ પ્રદીપ્તાય, ગુરુર્જ્યોતિ નમોસ્તુતે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમામ અતિથિશ્રીઓનો. ત્યારબાદ તપોવન શાળાના માનવંતા મોભી સાણજા નરેશ સરને દશાબ્દી મહોત્સવમાં પધારેલ અતિથિઓનું શાબ્દિક સ્વાગત કરશે તેમજ અભિવાદન કરશે.
સર્વેને સાદર નમસ્કાર. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. Tapovan Vidyalaya and commerce school દશાબ્દી મહોત્સવના ઉજવણીના ભાગરૂપે Udan 2024 કાર્યક્રમ અંતર્ગત અમારા આમંત્રણને માન આપીને પધારેલ સર્વે આમંત્રિત મહેમાનશ્રીઓ તેમજ જુદી જુદી શાળામાંથી પધારેલ સર્વે સંચાલક મિત્રોને હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. આદરણીય વડીલશ્રીઓ, સર્વે સ્નેહીશ્રીઓ, આમંત્રણને માન આપીને પધારેલ સર્વે વાલીગણ તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમામને હૃદયથી આવકારું છું. આગળનો કાર્યક્રમ આગળ વધારવા માટે હું નીલમ મેડમને વિનંતી કરું કે Udan 2024નું દોર આગળ વધારે. અસ્તુ.